દાદા, ભે મરી ગઈ.
ક્યાં ભાઈ? ભેં મરી ગઈ?
હા.
ઠીક, હવે હાલ હાલ, હવે એ જે છું.
મંગાદન પે મરી ગઈ? હે, અરે ખરી.
કા ઢગા, કેમ દોડે દોડ?
હા, તમને ખબર નથી?
ના ના,
મંગાદન પે મરી ગઈ.
મંગાદાની ભે મરી ગઈ?
હા.
તો તારે મોઢા સુધી જવું પડે ને.
હા, તમે જાતો, હું ભગવાન દાદાને કહેતો હોઉં.
તો હું જાઉં? હા હા હા.
હા હા
હરી નાની મંગાદાની ભે મરી ગઈ અને આપણે પાડોશી છે તો મંગાદા આપણે એવી વાતો ન કરે. બોલો, હવે આપણે એને મોઢા સુધી જવું કે ન જવું? અને પાડોશી માટે આપણે જવું જ પડે ફરજિયાત. તો મારા મંગાદાની વાડીએ જવું જ પડશે, નહીં હાલે એમાં.
કેમ થોડા થોડા આવ્યો?
દાદા,
હા,
તમને ખબર ને?
હે નહીં
મંગાદન પે મરી ગઈ.
હે, એટલે બિચારાને એક જ ભેંસ હારી હતી,
હા હા
મરી ગઈ.
હા, જાઓ.
એટલે તો મારે જવું તો હે. હા, લે મારો ભાઈબંધ રહ્યો ને, મારે જવું તો પડે ને યાર. હું
હા, તો તમે જાઓ.
હાલો હાલો, હું જાઉં. સારું છે તે કીધું તી હો ભાઈ.
એ હા.
એટલે હું જાઉં.
એટલે કટિકા,
હો.
એ અહીંયા આવ્યો બેટા.
એ આવું દાદા. બોલો દાદા.
એ ઓલો પાલ પાથર ને તે આપણે ઓલા ઓળા ખૂટા ને દાડી આવીએ, એ કાંઈક સારું કરી નાખીએ, ગોંગડા મોંગડા કાઢી નાખીએ.
હા હા હા, તે હાલો લેતો આવું.
તો એમ કરીને બેટા પાલ પાથરે ને આ તડકો એટલે નિરાતે નિરાતે કામ કરીએ.
તો પાલ તો પેલા પાથરી.
હા, પાથરી પાથરી દે હો.
હા, લ્યો દાદા.
હા બસ, અહીંયા પાથરે બેટા, અહીંયા અહીંયા પાથરી દે. હા હા હા, બસ લે બેટા બસ. એ તું હવે રોંઢો બોંઢો કરી લે બેટા.
કેમ કરું?
હા, રોંઢો કરી લે ને પછી શીંગો હર્યું કરીએ આપણે. ત્યાં સુધી હું બેઠો જ્યાં.
એમ?
હા હા, ભૂખ તો લાગે બેટા.
હા, તે ભલે દાદા.
મંગાદા બેઠા છે, પાલ પાથરીને બેઠા છે, જવા દે મને અંદર. એ રામ રામ દાદા.
હા ભાઈ, આ માખણ આય. એ રામ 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 રામ.
બે જા
બે ભાઈ બે બે.
બે જા.
હા, બેઠો છો ને ભાઈ.
આ મંગો બેઠો છે, હું પાથરીને બેઠો, માખણભાઈ બેઠો. હું હાસુ હો ભાઈ. હાલ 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 જાઉં. એ રામ રામ મંગાભાઈ.
એ રામ રામ ભાઈ, રામ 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 રામ.
હું માખણભાઈ.
એ રામ રામ સીતારામ દાદા.
હા સીતારામ. હું હાલે મંગાભાઈ?
બસ શું હાલે મારું? મેં પાલ પાથરો આવડો શીંગો હરિયો કરવા અને આ બે ભાઈબંધ એક એક કરીને આવી ગયા. હવે મારે શું કામ કરવું કે ન કરવું? હવે કાંઈ વાંધો નહીં, ઘડીક બે છે પછી આગળ જોયો જાય. હું માખણ તૈયાર? હા, કેમ આ લુગડા હાવ નવા નવા પહેરી પહેરીને કેમ ક્યાં જવું?
એમ જાતો ખારા કામે તો તમારે વાડી આવીને આડી તો મને એમ હાલની જાતો દાદાની પાસે ગો.
હા
શું છે એમ?
હા, ગાંડાભાઈ લાડવા ખાવાનું તો મને કહી જવા, એકલો એકલો ખાઈ જતો નહીં.
ના ના એવું ન હોય.
હા લે, તું ખાય એકલો, વાત તો કરીએ ભલા મણા. તમે બે બેહવા જાવ, હું આગળ આવું. હો, ઓલો કટીકો કઈ રોંઢો કરી લીધો હોય ને તો કઈ પ્રોગ્રામ કરીએ સા પાણીના ભલા મણા. હો,
હા હા જાઓ જાઓ.
હે માખણ, તું શું આવ્યો ભાઈ?
દાદા વાત એમ છે કે ઓલો ઢગો મને આમાં મળ્યો ને, તેણે કીધું કે મંગાદાની ભેં મરી ગઈ.
હા,
તો આપણા પાડોશી છે તો પાડોશી ધર્મ તો આપણે પાળવો પડે.
પાળવો જ પડે ને.
તો હું એને મોઢા સુધી આવ્યો પણ એના કઈ મનમાં છે?
વાત તારી હાચી છે. મને ઢગલે કીધું કે મંગાદન બે મરી ગઈ, એટલે હું અહીંયા ગાયે ગાયો અને પાલ પાથરીને બેઠા. હવે એના મોઢા પર તો કઈ જરી અસર ના.
હું એમ જ કહું.
હવે આપણે એની ભેંસની ખબર આવ્યા ને એ મારો બેટો દાંત કાઢે.
હા,
હવે આમાં કઈ સમજાતું ન.
હું છું છે કે ખબર ન પડતી
હવે એના પાછું કઈ મનમાં ન
ના. આપણે પાયધ્રુત કહેવાય એની એને કઈ.
એમ કેવું કેમ આપણે?
હા તો કંઈક વાત બધી વાત તો કાઢવી પડશે ને કંઈક.
પણ એ રોન મારે વાત કરવી તા એવું બધે ભૂલી ગયો એ કે હું આગળ આવું.
એમ નહીં, આપણે એને બે મરી જેમ પૂછવું તો હું પૂછવું એમ કહું.
હવે એ આપણે પૂછીએ પણ આવે તો પછી ક્યાંક પૂછી.
હું ભાઈ
બેહો ને મંગાભાઈ.
હા ધોની ભાઈ બેઠા. હવે શું છે ભાઈ, સારું છે ને?
હા ઓ ભાઈ સારું છે.
આપણે બધું મોલ બોલ રેડી ને વાહ વાહ. હું
એ રામ રામ ભગવાન દાદા.
લે આય કરતી કાય બે બે.
રોંઢો કરી લીધો બેટા?
હા દાદા.
હા હા, રોંઢો કરી લીધો તો પછી કામ થાય. તે હું ભગવાન ભાઈ હવે નવરા સહી, હવે મોજની વાત કરો, બોલો.
હે ભાઈ માખણ, આપણે મોકાઈને આવ્યા ને આ મોજની વાતોનું કરવાનું કે હવે આમાં કરવું હું?
હું એમ જ કહું, આપણે મોકાઈને લઈને આવ્યા છીએ અને એ મોજની વાત કરવાની કે
હા, તો આને પૂછવું તો છે. હે
તમે પૂછો.
મંગળનો હેડ ડાયરો કર્યો હો ભાઈ. માણા અમારે ઈ મહિનો દી હાલે, આ ભેંસનો કાંઈ 15 દી હાલશે. હાલ જાવા તો દે.
હું મંગાભાઈ, તમારી ભેં એટલે ભેં હો ભાઈ,
હા, ભેં એટલે ભેં, મારી ભેં બહુ સારી હો ભાઈ.
ભેં બહુ સારી હતી.
હા,
હા તો મંગાભાઈ, હું એને ખાવામાં કાંઈ આવી ગયું તું?
ના ના, હું એને તો ખાંડ કપાય છે તો કાયમ દઉં જ છું.
હું આને ખબર કાઢું છું ને એ અવળું અવળું કહે છે.
એ ખોળ કપાય છે આપવું એમ કે તો.
હમ પાછું પૂછું
હું શું?
તો આમ યા મંગાભાઈ, ભેં સરવા જાતી કે?
એ સરવા તો અમે ઓછી છોડીએ, દૂધની હારી રહી ને ભાઈ, એટલે ખાંડ ઘેરે દઈએ ને દોડાને એવું ઘેરે નીરા કરીએ. અને છે ને ભગવાન ભાઈ, એ આ કતીકો કારક નવીરો હોય ને તો એ અમારા ગઢાણમાં કારક કારક સારવા જાય.
આ તો એ સરવામાં કંઈક મોઢામાં આવી ગયું હોય.
હે
ભેં સરવા ગઈ એટલે મોઢામાં કંઈક આવી ગયું હોય એટલે એવું થયું હોય.
હું એવું થાય?
ડાયરો બે ગયા.
હવે તું બેસની દોઢા આવી વાતો હાલતી હોય ને વચમાં ડબકા મારા તે. હે મંગાભાઈ, તો આ કેમ કરતા આ કેદી બન્યું?
એટલે બનવામાં તો હું ભાઈ, મારે શેલમાં પાણી ભરવાનું, આ મેં આવ્યો ને બહુ શેલમાં પાણી ભરવાનું, એ મારે બન્યું.
માખણભાઈ, આ ભેંસનું પૂછી ની શીંગનું અડાવે, આમાં શું કરશું? હવે તમે ક્યાંક પૂછો નહીં કોને?
હે દાદા, ડોક્ટર બોક્ટર લાયા હતા?
માખણભાઈ, શીંગ વહી ગઈ ને એમાં ડૉક્ટર લાવવાનો ન હોય, એ બળી ગઈ, બળી ગઈ, હવે પાણી ભર્યું તો બળી ગઈ.
હે દાદા, આ કાંઈ મુદ્દા પર વાત તો આવતી ને.
હવે કોને ખબર માખણભાઈ, આમાં કઈ હળ ન ઉઠતી.
હે દાદા, શેનો મુદ્દો? આ હું ચૂંટણી લડવા ભેગા છે?
ચૂંટણી ની કોડા, આ ત્યાં ત્યાં જ મેકલા ને અહીંયા. તું શું કેતો હો?
મંગાદન ભેં મરી ગઈ એમ.
હા તો ઈ તો એમની વાત કરીએ તા ઈ કે બીજી બીજી વાતો કરે.
તે જે કીધું ને તમે.
પણ આપણે ઠામુકું થોડું એમ કહેવાય.
ઠીક, એટલે ભેગા છે.
હા, એની ખબર કાઢવા તો અમે આવ્યા છીએ એના મોઢા સુધી, પણ હવે એ આમ એક પૂછે તો બીજું બીજું કે
ઠીક, એનો મગજ ઠેકાણે નહીં હોય દાદા.
તારું અત્યારે ઠેકાણે ને હવે અમારો ખાઈ જાય.
હે દાદા, એવું નહીં થયું ને ભે મરી ગઈ તે 1.5 લાખ રૂપિયાની ભેંસ છે. અને એમ
હા પણ એ આપણે કહીએ છીએ, પણ હવે કાંઈ આમાં વાત મૂડા પર આવતી ન.
હે દાદા, ભેંસ તો એની બહુ સારી હતી.
કિંમતી હતી માખણભાઈ.
1.5 લાખ રૂપિયા જેવી ભેંસ હતી.
પણ આ વાતનો કઈ મૂળો ને બંધાતો.
ભગવાનભાઈ, શેનો મૂડો?
હવે બા અમે તમારી કાંઈ ખબર કાઢવા આવ્યા.
શું ખબર?
તમારા મોઢા સુધી આવ્યા.
કેમ મારા મોઢા સુધી?
આ ઓલી ભેંસ ને.
કઈ ભેંસ?
આ તમારી ભેંસ ને મરી ગઈ.
અરે ના, અરે ના ભાઈ, મારી ભેંસ થોડી મરી.
કોની વાત કરો તમે?
અરે આ મંગાદાની ભેં મરી ગયાની વાત કરી.
એ દાદા, એ કતિકા બે દાદા દીકરો કાંઈ ખાસું બોલો, હાસું.
પણ હું હાસું બોલવું?
કેમ દાદાની ભેંસ ને મરી ગઈ?
કોને કીધું?
મેં તમે દાદા દીકરો બે વાતો કરતા મેં સાંભળ્યું મારા હગા કાને.
ઠીક કટિકા, એ તું નહોતો ગઢણમાં દોડીને આવ્યો?
હા.
અને ભેહું બે બાજુ.
હા.
એક ભેં પડી ગઈ એટલે ત્યાં નહોતું કીધું ભેં મરી ગઈ.
હા.
અરે ઈ એને મરી, એને ડોક્ટર લાવ્યા ને તે ઈ બેચારી ઊભી થઈ ગઈ, કાંઈ કોઈની ભેં ને મરી.
ઠેક દાદા, આપણે વાતું કરતા હતા એ સાંભળી ગયેલો.
મંગાભાઈ ત્યાં પાલ પાથરીને અહીંયા મલાજો કર્યો, આ બધા બેહવાનું કર્યું તો ભાઈ અમને નો વેમ પડે.
એલા મોટા ભાઈ, આ પાલ મેં છે ને કટિકાને કીધું પાલ પાથર અને દાળિયા ઓળાની શીંગું ખૂટે. એ મારા હાર્યું કરો ને, મેં આને કીધું તું રોંઢો કરી લે, પછી આ દાદો દીકરો શીંગો હારું કરીએ. ત્યાં તમે આવ્યા તે મારા તમને કાંઈ ના થોડી પડાય. ત્યાં માખણે આવ્યો ને બધા આવ્યા, મેં કહું બેહો ભાઈ.
પણ મંગાભાઈ અમને એમ થયું તમે પાલ પાથરીને બેઠા હતા, મેં કીધું આ ભે હકીકતમાં મરી ગયેલી છે, એટલે જ બેઠા કોક આવે ઈ હારું.
પણ ભેંસ મરેલી અમે કીધું ને, મેં મારી ભેંસ તો આમ આમ પૂંછડા ફફડાવે ભલા મણા.
જગા, તું બધાને રોડે સડે ધંધા હું કામ ના કરા ભાઈ.
હા, પાછળમાં રોડે ક્યાં ચડાવ્યા? આ કતિકો અને મંગાતા બે વાતો કરતા તક નહીં કે ભેંસ મરી ગઈ, તો હું કહું મંગાતા ભેંસ મરી ગઈ એમ યાર તમને તમે હમણાં તમને કીધું.
પણ તારે પાકું બરોબર જાણવું જોઈએ કે નહીં?
પણ યાર પાકું ક્યાં કરવાનું રહ્યું? બે મારા હગા કાને સાંભળ્યું માખણભાઈ, પછી તો હું ભાગ્યો નથી અને ત્યાં તમે હમણાં મળ્યા. પછી હું નતો કહેતો ભગવાન દાદાને કહી આવું એમ એમ.
એ દોઢા, આમ નામ સોટી હું પડા? અને માખણ તને ન ખબર પડી, જાણ્યા કર્યા વગરનો ભેં મારી નાખા મારી.
દાદા, આપણે તો પાડો હી રહ્યા ને એટલે મેં અહીંયા આવ્યા.
અને એ ભગવાન, તું એટલી આ આની હારવાર બધાને મંડાઈ પડ્યો. જાણતો તો હો, કાંઈક જાણતો તો હો.
ઈ બધા ઢગલા તારા જ કામ હશે ત્યાં બટન બટન મારું હારું નાનું.